રાશિ મંડળની વાત કરીએ તો પ્રથમ રાશિ એટલે મેષ રાશિ. મેષ રાશિ એટલે એના અક્ષર છે અલય, સ્વામી એનો મંગળ છે. તો મેષ રાશિવાળા જાતકો માટે આ દિવસ કેવો રહેશે? સામાજિક સેવામાં થોડુંક ધ્યાન આપજો. આજે તમારા પોતાના માટે કરો છો એ તો બરાબર છે, પણ પોતા તો પોતા તણા પાડે સૌ પંખીડા, પણ બચલા બીજાના કોક જ સેવે કાગડા. સામાજિક કામકાજમાં ધ્યાન આપજો, બહુ મજા આવશે આજે. વહીવટી કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો પાછું થોડું નુકસાન થવાની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. સ્નેહી મિત્રોની મુલાકાત એની તમારી પ્રસન્નતામાં આજે વધારો કરશે. મતલબ જે કોઈ તમારા મિત્ર હોય, જૂના મિત્રો હોય, નવા મિત્રો હોય, એની સાથે થોડો સંસર્ગ કરજો, વાર્તાલાપ કરજો, બને તો થોડો ટાઈમ એમના માટે ફાળવજો. તમને ખૂબ જ આજે મજા આવશે, કારણ કે આજે દિવસ આનંદમાં આ રીતે તમારો પસાર થશે. વાયુજન્ય બીમારીથી થોડી સાવધાની રાખવી પડશે, ખાવા પીવામાં થોડી પરેજી રાખવી પડશે, બહારના ખોરાક ન ખાય એનું ધ્યાન રાખજો, તો શરીરનું થોડીક તકલીફ રહેશે. સ્વાસ્થ્યની બાબતમાં સાચવીને કામકાજ આ પ્રમાણે કરવાનું રહેશે. હવે બીજી રાશિની વાત કરીએ, વૃષભ રાશિની. બબાઉ અક્ષર છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ પ્રકારના માનો શેર સટ્ટા લગતા કામકાજ હોય તો સારી લાભની શક્યતાઓ દેખાય છે, પણ એના માટે કુંડળીમાં બીજું સ્થાન શુક્ર અને ગુરુ પણ બળવાન હોવા જરૂરી છે. પારિવારિક જીવનમાં કદાચ થોડો ક્લેશ રહેશે, પણ આવા સમયે ન બોલ્યામાં નવગુણ. કદાચ કહેવા જેવું લાગે તો થોડું કહેવું, બાકી શાંતિથી સાંભળવા માટે પ્રયત્ન કરો. નાના મોટા રોકાણ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે. માનસિક ચિંતાથી બને એટલા દૂર રહો. ખોટા કારણ વગરના મગજની અંદર વિચારો કર્યા કરો છો અને પછી દુઃખી થાવ છો. ન થાય એના માટે માનસિક વિચારોથી થોડા છેટા રહેજો. તમારો દિવસ આજે ખૂબ જ સારો રહેવાનો છે. હવે વાત કરીએ મિથુન રાશિની. ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના. તમારા અક્ષર મિથુન રાશિના છે ક છ ઘ, તો ધંધો હોય કે નોકરી હોય મિત્રો, આજે ઉત્તમ તકો મળશે તમને. કદાચ કોઈ ઇન્ટરવ્યુ આપવા માટે જવાનું હોય, સ્થળાંતરની વાત હોય, ફેરબદલીની વાત હોય, ગમે તે કંઈ કામ હોય, પણ તમારા માટે આજે દિવસ સારો છે. કુટુંબ અને પરિવારનો સહયોગ પણ તમને ખૂબ જ સારો મળશે આજના દિવસ માટે. દાંપત્ય જીવનની અંદર પણ એક સારી વૃદ્ધિના યોગ બની રહ્યા છે. મતલબ પરિવારમાં તો પ્રીતિ વધે, પણ દાંપત્ય સુખમાં પણ પ્રીતિમાં વધારો થશે. લે વેચને લગતા કોઈ પણ પ્રકારના કામકાજ જો તમે કરતા હોય તો થોડું સંભાળીને કામકાજ કરજો, કારણ કે એમાં થોડું ખાચવા જેવું આજના દિવસ માટે ખરું, એવું નક્ષત્ર બળ આપણને બતાવી રહ્યું છે. જય ગણેશ. રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ, ચોથી રાશિ એ કર્ક રાશિ છે, જેના અક્ષર છે ડ અને હ. વ્યવસાયના ક્ષેત્રમાં કામકાજની અંદર આજકાલ વૃદ્ધિના યોગ સારા દેખાઈ જ રહ્યા છે. આજે પણ વૃદ્ધિ સારી થવાની છે. મશીનરીને લગતા કામકાજ હોય તો આજના દિવસ માટે સારો ફાયદો કરાવશે. ભાગીદાર સાથે, પાર્ટનર સાથે યાત્રાના યોગ પણ આજે બની રહ્યા છે. સકારાત્મક વિચારો અને સાથીઓનો સહયોગ, આ બે વસ્તુ મળે એટલે સમજી લો તમારું કાર્ય આજે સફળ બનવાનું છે. હવે વાત કરીએ સિંહ રાશિની. અક્ષર જેના મ અને ટ છે તો સિંહ રાશિવાળા જાતકો માટે વ્યવસાયમાં કોઈ પણ કામકાજમાં નવા કોઈ તક મળે, નવી યોગ મળે એવા યોગ બની રહ્યા છે. સાથી કર્મચારીઓનો સહયોગ આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવશે.
મા બાપના આશીર્વાદ જો આજે મળે તો સમજી લો તમારા બધા જ અધૂરા કાર્ય પૂરા થાય. આમ તો દરરોજ સવારમાં જ્યારે ઘેરથી નીકળો ત્યારે માતા પિતાના આશીર્વાદ લઈ નીકળો તો વધારે વધારે સારું પરિણામ આપણને મળે. પણ આજનો દિવસ ખાસ સાચવવા જેવો છે આ બાબતે. તબિયતની બાબતમાં થોડુંક જો સાચવીને કામકાજ કરવામાં આવે તો વધારે સારી સફળતા આજના દિવસ માટે મળે, કારણ કે શરીર માધ્યમ ખલું ધર્મ સાધનમ, પહેલું સુખ તે જાતે ન રહ્યા. હવે વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. કોઈ પણ પ્રકારની ઉધારીથી આજે બચીને કામકાજ કરવાનું રહેશે. લેવડ દેવડની બાબતમાં ખાસ કરી નાણાકીય વ્યવહારમાં થોડું સાચવીને કામકાજ કરજો, એનાથી સારો લાભ થશે. માંગલિક પ્રસંગોમાં અથવા તો કોઈ ઘરમાં મંગલ પ્રસંગના સારા સમાચાર મળે એવા યોગ બની રહ્યા છે. નજીકના કોઈ સગા વહાલાઓ હોય તો એના દ્વારા થોડીક પરેશાની રહે તેવી શક્યતાઓ પણ કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહી છે. જય ગણેશ. રાશિ મંડળની અંદર આગળ વધીએ તો તુલા રાશિની વાત કરીએ. ર અને ત જેના અક્ષર છે તો તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? સ્વાસ્થ્યની બાબતમાં મિત્રો આજના દિવસ માટે થોડી સાવધાની રાખવી પડશે. ચંચળ સ્વભાવ છે, થોડો સરળ બનાવો, વધારે લાભ થવાનો છે. સાથે સાથે કારણ વગરની યાત્રાથી પણ બચવાનું રહેશે આજના દિવસ માટે. તમારા જે કંઈ કામકાજ કરો એ કામકાજની સરાહના થાય, કોઈ વખાણે તમારા કામને, કારણ કે ગમે એવા સારા કામ કરીએ ને જો વખાણ ના થાય તો હાવ નકામું. હે, એક ડોશીમાએ સરસ મજાની બંગડી લીધી અને અઢી તોલાની બંગડી પહેરી, પણ કોઈએ જોઈ નહીં. અને માજી એવા કંટાળે એવા કંટાળ્યા કે રાત્રે કેરોસીન છાંટીને પોતાની ઝૂંપડી હળગાવી દીધી, એટલા ક્રોધમાં આવી ગયા. અને એમાં એ બધા ગામવાળા ખબર પડે કે માજીની ઝૂંપડી હળગી, ઝૂંપડી હળગી. બધા દોડ્યા, નાખવા માંડ્યા પાણી, અને અગ્નિની ઝાડની અંદર માળી જ્યારે પાણી નાખતા હતા ત્યારે બંગડીનો દેખાઈ ગઈ એક બેનને. તો બેને કીધું કે ઓહો માળી, આ બંગડી ક્યારે બનાવી? તો કે વહેલા કીધું તો ઝૂંપડી ના હળગાવી પડે. એટલે ઘણી વખત આ ચંચળતા માણસને નુકસાન કરતી હોય છે, પણ આજે તમારી કામની સરાહના ચોક્કસ થવાની છે. આજનો દિવસ તમારા માટે સારો છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય જેના અક્ષર છે વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે. નોકરી ધંધામાં કોઈ પણ વ્યક્તિ આપણને ભોળવી રાખે ને આપણે ભોળવાઈ જઈએ એટલા ભોળા તો નથી, પણ સમય ક્યારે ખરાબ હોય ને ત્યારે સાચવવું પડે. નોકરી ધંધામાં ધોખાધડીથી બચીને કામકાજ કરવું પડશે. સંપત્તિને લગતા કોઈ પ્રકારના પ્રશ્ન હોય તો આજે વિચાર કરજો, નિર્ણય લેવો હોય તો લેજો, પણ એના માટે વિચાર કરવો જરૂરી છે. સાથી મિત્રોનો ઉત્તમ સહયોગ મળશે. તબિયતની બાબતમાં થોડીક કાળજી જો આજે રાખો તો ખૂબ જ તમારો દિવસ આજે સારો રહેવાનો છે. નવમી રાશિની વાત કરીએ ધન રાશિની. પ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોનો. આર્થિક સ્થિતિમાં એક સારો સુધારો જોવા મળશે. કોઈ પણ કાર્ય એવા લ્યો જે જવાબદારીવાળા હોય, તમે જ કરી શકો એવા કામકાજ હોય તો જવાબદારી વાળા કામકાજમાં તમને સારા લાભની શક્યતાઓ દેખાય છે. પણ લાપરવાહીથી જો કોઈ પણ પ્રકારના કામ કરો તો પછી નુકસાનની શક્યતા હોય છે. આ વસ્તુને ધ્યાનમાં રાખજો. જૂના દર્દ હોય, જૂના રોગ હોય, પરેશાનીઓમાંથી મુક્તિ મળે આજના દિવસ માટે, કારણ કે આજનો ચંદ્રમા તમારા માટે આ પ્રમાણે બળવાન બની રહ્યો છે. જય ગણેશ. મકર રાશિની વાત કરતા પહેલા મકર રાશિની વાત કરીએ ખ અને જ જેના અક્ષર છે મકર રાશિના જાતકો માટે આજે દિવસ કેવો રહે છે? સગા અને સ્નેહીજનો દ્વારા એક આર્થિક સહયોગની આજે આશા જો કદાચ જો તમે રાખતા હોય તો આજના દિવસ માટે મળે તેવી શક્યતા છે. આર્થિક સહકાર મળશે. કોઈ પણ જાતનું રોકાણ કરવાનું ઈચ્છા હોય તો સમય સારો નથી, સાચવીને કામકાજ કરજો. સાથીનો, મદદની, પ્રસન્નતાનો, આ બધાનો અનુભવ થશે આજના દિવસ મળે. સાથીઓનો સારો સહકાર મળે, સહકારને મદદ મળે અને મદદ દ્વારા તમને પ્રસન્નતામાં વધારો થાય. દિવસ તમારો આ પ્રમાણે સારો છે. ટેકનિકલ ક્ષેત્ર સાથે જે જોડાયેલો વર્ગ છે એના માટે તો લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો મિત્રો દ્વારા થોડીક વ્યથા અનુભવાશે આજના દિવસ માટે. મિત્રોની નજીક પણ બહુ નહીં રહેવું, મિત્રોથી દૂર પણ બહુ નહીં રહેવું. અગ્નિ જેવું છે, અગ્નિની બહુ નજીક રહો તો દજાડે, દૂર રહો તો પછી અસર ના થાય. તો આ બાબતમાં ધ્યાનમાં રાખજો. પરિવારની, મોટાઓની મીઠી નજર તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે આજે. નોકરી ધંધામાં તો લાભની શક્યતાઓ પ્રબળ બની જ રહી છે. ભાગીદાર સાથે અથવા તો પ્રિયજન સાથે થોડો મન મોટાવ રહે તેવી શક્યતાઓ પણ કુંભ રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાશે. મીન રાશિ, દ, ચ, જ અને થ. વાહન જો તમારે ચલાવવાનું હોય મિત્રો તો થોડી કાળજી રાખીને આજે કામકાજ કરવું પડશે. વાહન ચલાવવામાં ધ્યાન રાખવું પડશે. વેપાર ધંધાની અંદર કદાચ થોડીક મહેનત વધે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. અંગત માણસોની સાથે જ્યારે કામકાજ કરવાનું હોય, ઉધારી કરવાની હોય ત્યારે બને તો આજના દિવસ માટે બચીને કામકાજ કરજો. માનસિક અશાંતિનો પણ થોડો અનુભવ થાય તેવા યોગ પણ બની રહ્યા છે. તો માનસિક અશાંતિ ઊભી થાય એવા કામો શું કામ કરવા જોઈએ? તો આ પ્રમાણે કરજો, ચોક્કસ સારો લાભ થશે. જય ગણેશ.